એક યુવક દોઢ મહિના પહેલા પોતાના ઘરેથી ગુમ થાય છે. પરિવારજનો ચિંતામાં મુકાઈ જાય છે. પરિવાર લોકો સ્થાનિક પોલીસ સ્ટેશનનો સંપર્ક કરે છે, પોલીસ પણ તપાસમાં જોડાય છે. યુવકનો સંપર્ક છે તે સાબરમતી રિવરફ્રન્ટ પાસે લોકેશન હોવાનું સામે આવતું હતું, પરંતુ આ ઘટનામાં એક મોટો ઘટસ્ફોટ થયો છે, જેમાં અમદાવાદના વટવા વિસ્તારમાં ચાર માળિયા પાસે એક કાદવમાંથી યુવકનો મૃતદેહ મળી આવ્યો છે. છેલ્લા દોઢ મહિનાથી આ મૃતદેહ છે તે કીચડની અંદર હતો અને ડીકમ્પોઝ હાલતમાં મળી આવતા આ ઘટનામાં એક આરોપીની ધરપકડ થઈ છે. ત્યારે શું વિવાદ હતો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝલ. અવારનવાર આપણે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી હચમચાવનારી હત્યાની ઘટનાઓ જોતા હોઈએ છીએ. કેટલાક લોકો જે ક્રૂરતાપૂર્વક હત્યાની ઘટનાઓને અંજામ આપે છે તેને લઈને લોકોમાં રોષ પણ જોવા મળતો હોય છે. ત્યારે વાત કરીએ તો આજથી થોડાક દિવસ અગાઉ પચીસ માર્ચની આસપાસનો બનાવ છે. અમદાવાદના વટવા વિસ્તાર ખાતે ચાર માળિયા પાસે આવેલા ઇન્સાનિયત નગરમાં રહેતા જે મૃતક છે આબિદ શેખ ઉર્ફે અસલમ ગેંડો સાથે એક જે શખ્સ છે તેમની સાથે વીસીના પૈસાની લેતી દેતી બાબતે બોલાચાલી થાય છે, વિવાદ થાય છે. આ ઘટનાના સંદર્ભમાં જે સામે પક્ષનો વ્યક્તિ હતો તેના પુત્રને ખબર પડે છે કે જે મૃતક છે ને તેના પિતા વચ્ચે ઝઘડો ચાલી રહ્યો છે. અવારનવાર ઝઘડો ચાલતો હોવાથી જે એક દિવસ રાત્રિ દરમિયાન આબિદ શેખ જે મૃતક છે તેઓ એ વિસ્તારમાંથી પસાર થઈ રહ્યા હતા. આ દરમિયાન જે સામે પક્ષમાં જે વ્યક્તિ છે તેનો દીકરો હાલ જે આરોપી છે હત્યાનો હુસેન, તે મૃતક આબિદ શેખને અટકાવે છે, બોલાચાલી કરે છે અને વિવાદ વકરે છે. એટલું જ નહીં, આ ચાર માળિયા વિસ્તારમાં આજે થોડીક સુમસામ જગ્યા હોય છે, ત્યાં બધા અલગ અલગ વસ્તુઓના પોટલાઓ પણ મૂકેલા હતા. ત્યાં આ હુસેન નામનો જે આરોપી છે તે આબિદ શેખને પોટલામાં લઈ જઈને ઢીકાપાટુનો માર મારે છે અને પોટલાઓ મૂકીને પાછળથી ઈંટ વડે ઘા કરે છે. ને આ ઘટનામાં એટલું જ નહીં, પોટલાની આસપાસ જે પ્લાસ્ટિકની દોરડીઓ હતી તેના વડે આબિદ શેખનું ગળું દબાવી દે છે. પાંચ મિનિટ સુધી તરફડિયા માર્યા બાદ આબિદ શેખનું મૃત્યુ નિપજે છે. આ ઘટનાના સંદર્ભમાં આબિદ શેખના પરિવારને ચિંતા થાય છે, તેમનો કોઈ સંપર્ક થતો નથી. આ મામલે આબિદ શેખના પત્ની દ્વારા વટવા પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવે છે. પોલીસ પણ તપાસમાં જોડાય છે, લોકેશન ટ્રેક કરવામાં આવે છે અને સાબરમતી રિવરફ્રન્ટ પાસેનો લોકેશન મળતો હોવાની વિગતો સામે આવી હતી. જો કે આબિદ શેખના પરિવારને પહેલાથી જ જે શંકાઓ હતી કે જે સામે પક્ષે ફિરોઝ નામનો જે વ્યક્તિ છે તેનો દીકરો હુસેન જે તેના કૃત્યને અંજામ આપ્યો છે, ત્યારે ફિરોઝ નામના વ્યક્તિની પણ વટવા પોલીસ સ્ટેશન ખાતે પૂછપરછ કરવામાં આવી હતી. પોલીસને કોઈ તપાસમાં બાબત સામે નથી આવી. ત્યારબાદ વટવા પોલીસના એક પોલીસ કર્મચારીને ખાનગી રાહે એવી બાતમી મળી કે આ ઘટનામાં હુસેન નામનો શખ્સ સંડોવાયેલો છે.
ત્યારબાદ વટવા પોલીસ છે તે હુસેન નામના શખ્સની ધરપકડ કરે છે. તેને પોલીસ સ્ટેશન લાવીને પૂછપરછ કરવામાં આવે છે. પોલીસ આગવી ઢબે પૂછપરછ કરતા હુસેન ભાંગી પડે છે ને કહે છે, અને જે ચાર માળિયા પાસે કીચડ કાદવ આવેલું છે ત્યાં આ આબિદ શેખ ઉર્ફે અસલમ ગેંડા નામનો વ્યક્તિ છે મૃતક, તેમના મૃતદેહને તેણે કીચડ કાદવમાં સંતાડી દીધો હતો. આ ઘટનાને અંજામ આપ્યા બાદ પુરાવાનો તેણે નાશ કર્યો છે. આ મામલાના સંદર્ભમાં એ બનાવ સ્થળ ઉપર આ આ ઘટનાના સંદર્ભમાં આ બનાવ સ્થળ ઉપર વટવા પોલીસ આરોપી હુસેન શેખને લઈને પહોંચે છે. ત્યાંથી આબિદ શેખ ઉર્ફે અસલમ ગેંડાનો મૃતદેહ ડીકમ્પોઝ હાલતમાં મળી આવે છે. કેમ કે દોઢ મહિના જેટલો સમય વીતી ચૂક્યો હતો અને પોલીસને પણ આ ઘટનાની જાણ નહોતી થઈ અને આ ઘટનાના કારણે જે મૃતકના પરિવારજનો છે તેમનામાં હૈયાફાટ રુદન જોવા મળ્યું હતું અને આરોપી સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ ઉઠી હતી. આ મામલા સંદર્ભમાં વટવા પોલીસ સ્ટેશન ખાતે આરોપી હુસેન શેખ સામે હત્યા તેમજ પુરાવા નાશ મામલે અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.